સુરતના વેડ રોડ પર આવેલ સ્ટેટ બેંકની શાખામાં બેંક કર્મચારીઓ દ્વારા દાદાગીરી કરાતી હોવાનો વિડીયો એક જાગૃત નાગરિકે ઉતારી વાયરલ કર્યો છે. સુરતના વેડ રોડ પર આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં બેંક કર્મચારીની દાદાગીરી કરી હતી. બેંકની એસી ઓફિસમાં બેસેલા કર્મચારીઓને ગ્રાહકોના કામ કરવા નથી અને પોતાનું કામ લઈને ગયેલા ગ્રાહક સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું, જેથી જાગૃત નાગરિકે બેંક કર્મચારીની દાદાગીરીનો વિડીયો બનાવ્યો હતો. બેંક કર્મચારીએ કામ કરવાની મનાઈ કરી હોવાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તો જાગૃત નાગરિક વિડીયો ઉતારતો હોવાની જાણ થતાં બેંક કર્મચારીએ દાદાગીરી કરી હતી અને વ્યક્તિને ઓફિસની બહાર નીકળી જવા કહ્યું હતું અને જ્યાં ફરિયાદ નોંધાવી હોય ત્યાં નોંધાવી દે, કામ નહીં થાય તેવો જવાબ આપ્યો હતો. હાલ તો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
કેમ અ, તો ઘરનો નિયમ છે આરબીઆઈ નો.
શું કરો છો? શું તમે?
હું વિડીયો ઉતારું છું તો કેમ કેમ કેમ
હે, વિડીયો નહીં, બહાર
હે?
કેમ બહાર કેમ બહાર
બહાર બહાર
શાંતિથી વાત કરો, શાંતિથી વાત
બહાર કેમ
બહાર, તમે બહાર જાઓ.
કરો,
બહાર કેમ
તમારું કામ
શાંતિથી વાત કરો.
બહાર કેમ?
થઈ ગયા, બહાર જાઓ,
હા, એ મારા મામાનો
ના, એ મારી હાથે જ છે,
બહાર જાઓ, બહાર જાઓ,
છોકરો છે,
હાથે જ છે, હાથે જ
બહાર
શાંતિથી બેસી જાઓ.
છે.
જાઓ.
કેમ
મારા મામાનો છોકરો છે.
કામ જ થઈ ગયા, બહાર જાઓ તમે.
હા, તમે બેસો છો ત્યાં બેસો તમે, ત્યાંથી જવાબ આપો તમારે જે જવાબ, તમારો જે જવાબ આપવાનો.
એમ એમ નહીં, તમે તમે કેમ આ તમારો ઘરનો નિયમ આરબીઆઈ નો નિયમ નથી?
ઘરનું નહીં, તમારું કેમેરા છીનાઈ દેશે, કહી દઉં.
આ સીનો, ચાલો ચલો સીનો.
હા હા, છીનાઈ લે, છીનાઈ લે.
ડાઉન કરો, ડાઉન કરો
પોલીસ
તમે બેસો ને,
વિડીયો.
વાળાનો હક નથી, પોલીસ
શાંતિથી વ્યવસ્થિત વાત કરો તમે,
તમે બહાર જાઓ,
વાળાનો હક નથી.
શાંતિથી વાત
તમે બહાર જાઓ,
મારી વાત સાંભળો.
કરો.
તમે બહાર જાઓ, બહાર જાઓ.
કેમ શું કરવા બહાર જવાનું?
તમારું કામ થઈ ગયા,
ના ના, એ અહીંયા હાથે જ
તમે આવી રીતે દાદાગીરી ઊભી કરીને તમે
તમારું કામ થઈ ગયા, બહાર જાઓ.
હાથે જ છે અમારી.
ઊભા થઈને નહીં કરવાનું, નહીં એવી રીતે જવાબ નહીં દેવાનો.
તમે કહી દો, બહાર જાઓ. હે, બહાર જાઓ,
આમ આંગળી નીચે કરીને વાત
હા હા, ના ના
બહાર જાઓ, બહાર જાઓ,
કરો શાંતિથી.
ના ના, એ બહાર બહાર કેમ?
બેસી જાઓ, બેસી જાઓ તમે.
હા હા હા, બોલાવો બોલાવો.
ત્યાં ત્યાંથી જવાબ તમારે આપવાના છે, ઊભા થઈને જવાબ નથી દેવાના તમારે.
કઈ બહાર કેમ કેમ બહાર જઈએ?
બહાર જાઓ, સીધા બહાર જાઓ.
અમારે આમાં એકાઉન્ટ છે, બહાર કેમ?
તમે એમ કે આના નહીં થાય,
તમને જવાબ આપી દીધું.
શેનો જવાબ આપી દીધો? અમારો એકાઉન્ટ છે, અમારો ફરજ છે ને, તમારો જવાબ
આનો જવાબ દીધો તમે.
અરે નહીં આપશું, નહીં નહીં કરશું, નહીં કરશું,
દેવાની ફરજ. કેમ નહીં આપો?
હા હા,
થઈ ગયા.
કેમ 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 નહીં કરો?
બસ એમ.
તમે જ્યાં કમ્પ્લેન નોંધાવવું હોય નોંધાવી દો.
હા હા, એમ. હા, એમ તમે કહો કે નહીં કરશો
હા,
ડાઉન.
અમે, આ નહીં કરશું એમ કહી દો તમે.
ડાઉન નહીં થશે. બોલો બોલો, તો એ હું રેકોર્ડિંગ જ કરું છું. બોલો, કઈ નહીં.
દાદાગીરી જ છે ખોટે ખોટી આ લોકોની.
હા.